અને વિસાવદરના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. અને હવે ભૂપત ભાયાણી ઇકોઝોનની લડતના પ્રણેતા અને આપના નેતા પ્રવીણ રામે આડે હાથ લીધા હતા. ભૂપત ભાયાણીના નિવેદન પર આપ નેતા પ્રવીણ રામે પલટવાર પણ કર્યો છે.
વિસાવદરના પૂર્વ ધારાસભ્ય અને અવતારી પુરુષે હમણાં ઇકોઝોન માટે જે લડવા લોકો નીકળ્યા છે એના માટે બયાન આપ્યું છે, એના ઉપર આક્ષેપો કર્યા છે. ઇકોઝોન માટે પહેલાથી જ મેં પ્રતિનિધિત્વ કર્યું છે, ત્યારે એમણે જે કોઈ પણ આક્ષેપો કર્યા છે એ આક્ષેપોના મારે શબ્દશઃ એને જવાબ આપવા છે. એ અવતારી પુરુષને મારે એ જવાબ આપવા છે કે વિસાવદરના પૂર્વ ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણીએ એવું કીધું કે ઇકોઝોન માટે હમણાં ઘણા બધા લોકો લડવા નીકળી પડ્યા છે, તો મારો એ શબ્દમાં વાંધો છે. તમે એવું કીધું કે નીકળી પડ્યા છે, તો ભૂપતભાઈ, વડીલ મુરબ્બી ભૂપતભાઈ, જ્યારે ખેડૂતોને નુકસાની આવે ત્યારે નીકળી જ પડવું પડે, તમારી જેમ ઘરમાં ન બેસી રહેવાય, નીકળવું જ પડે. બીજી વાત, તમે એવી વાત રજૂ કરી કે આમાં જે લોકો લડાઈ લડી રહ્યા છે, ઇકોઝોન માટે નીકળી પડ્યા છે, એને એ કોઈ સાચી માહિતી નથી આપતા, લોકોને ગુમરાહ કરે છે. તો હે કાયદાના જ્ઞાતા, હે અવતારી પુરુષ, હે જ્ઞાની પુરુષ, તમને આખી માહિતી હોય ઇકોઝોનની તો તમને કોણ રોકે છે? અમે ક્યાં રોક્યા છે? જાવને જનતા વચ્ચે. અમે ખોટી માહિતી આપતા હોય, ચાલો માની લઈએ જનતાને, તો તમે જનતા વચ્ચે જઈને સાચી માહિતી આપો ને જ્ઞાની પુરુષ. બેઠા બેઠા વાતો કરવાનો કોઈ મતલબ નથી. ત્રીજી વાત તમે એવી કરી કે ભાજપને નુકસાન કરવા માટે નીકળ્યા છે. કેમ ભાઈ, ભાજપને નુકસાન કરવા વાળી વાત આવી તો તમે બહાર આવ્યા? અત્યાર સુધી ઇકોઝોનને નુકસાન કરવા વાળી વાતને ત્રણ મહિનાથી આંદોલન ચાલતા હતા, ક્યાં ઘર ક્યાં હતા તમે? ભાજપને નુકસાન થાય તો ન પોસાય, ખેડૂતોને નુકસાન થાય તો પોસાય. ખેડૂતોને નુકસાનની વાત આવે તો તમે નીકળી પડો, બાકી ભાજપના નુકસાનની વાતમાં તમને જરા પણ સહન થતું નથી. તમે આગળની વાત એવી કરી કે પેલા તો બે હજાર સોળ થી આ કાયદો લાગુ છે અને ત્યારે તો ત્રણસો ઉપર ગામડાઓ આવતા હતા, હવે તો એકસો છન્નું જ ગામડા આવે છે. અરે અવતારી પુરુષ, જ્ઞાની પુરુષ, તમારી પાસે થોડું ઘણું જ્ઞાન ઓછું હોય તો તમને જણાવું કે બે હજાર સોળમાં આ કાયદો સ્થગિત થયો હતો અને ત્યારથી જે ત્રણસો ઉપર ગામડાની જે વાત હતી એ એક સરકારનો પરિપત્ર હતો, કાયદો નહોતો. અને આજે પણ કાયદો નથી પસાર થયો, હજી તો જાહેરનામું આવ્યું છે. પરિપત્રમાં અને કાયદામાં હાથી ઘોડાનો ફેર હોય ભૂપતભાઈ, એટલી માહિતી તમારી પાસે હોવી જોઈએ. બીજી તમે એવી ટીકા ટિપ્પણી કરી કે આમની અંદર જે લોકો નીકળી પડ્યા છે ઇકોઝોનની વાતને લઈને લોકો રાજકીય રોટલા શેકવા આવ્યા છે. મારે તમને પૂછવું છે, તમે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા, પ્રજાએ તમને મત આપ્યા, એમાં તમે પ્રજાનો વિદ્રોહ કરીને ભાજપમાં ગયા, તો ત્યાં શું તમે ભજીયા તળવા માટે ગયા છો? ત્યાં પૂરી તળવા માટે ગયા છો? અને બીજા ઉપર રાજકીય રોટલાની વાત કરો છો? બીજી વાત તમે એવી કરી કે મારે જે ઇકોઝોન માટે લડત લડે છે એને પ્રશ્ન પૂછવો છે કે વિસાવદરના લોકોને છેલ્લા એક વર્ષથી રાજકીય નુકસાન કરી રહ્યા છે, એ કોણ, એનો જવાબ આપો. તો હે જ્ઞાની પુરુષ, એ જવાબ તમને ખબર ન હોય તો એમાં એબીસીડી એવા ઓપ્શનની કોઈ જરૂર નથી, એક જ જવાબ છે. વિસાવદરના લોકોને છેલ્લા એક વર્ષથી રાજકીય નુકસાન જો કોઈએ કર્યું હોય તો એમાં પહેલા નંબર ઉપર ભૂપતભાઈ ભાયાણી આવે છે. તમે રાજીનામું આપ્યું તો સીટ ખાલી પડી ને, તમે રાજીનામું આપ્યું તો સીટ ધારાસભ્ય વિહોણી થઈ ને, તમે રાજીનામું આપ્યું તો